જિલ્લા પંચાયતના પ્રમુખ અને જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં જિલ્લા પંચાયતના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ સાથે ચોમાસા દરમિયાન વધતા વાહકજન્ય રોગો પર નિયંત્રણ અંગે અને સરકારની આરોગ્યલક્ષી વિવિધ યોજનાઓની માહિતી આપતો જનજાગૃતિ સેમિનાર યોજાયો હતો. જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર નવનાથે કેન્દ્ર તેમજ રાજ્ય સરકારની આયુષ્યમાન ભારત સહિતની અનેક આરોગ્યલક્ષી યોજનાઓ અંગે વધુમાં વધુ લોકો જાગૃત બને તે માટે સમિતિના પ્રમુખ તરીકે આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે સંકલન કરી વિશેષ પ્રચાર પ્રસાર કરવો જોઈએ. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારની બાહુ કલ્યાણકારી યોજના આયુષ્યમાન ભારત અન્વયે બાકી રહી ગયેલા લોકોને આયુષ્યમાન કાર્ડ કઢાવવા માટે જનપ્રતિનિધિઓએ આગળ આવી કેમ્પ દ્વારા લોકોને જાગૃત કરવા આગ્રહ કર્યો.
મારું નામ ડૉક્ટર અરવિંદ એમ અસ્થાના છે. હું ઇન્ચાર્જ એપિડેમિક મેડિકલ ઓફિસર તરીકે અહીંયા ફરજ બજાવું છું રાજકોટમાં. આજકાલ જો પાણીજન્ય રોગ છે, જેના ક્લોરિનેશન ઓફ વોટર છે, પછી ક્લોરિન ટેબ્લેટના વિતરણ છે ઓર જનજાગૃતિ અભિયાન પણ ચાલુ છે પીએચસી સીએચસી લેવલ પે અને સબ સેન્ટર લેવલ પર આશા દ્વારા, આપણા સીએચઓ દ્વારા અને એમપીએચડબલ્યુ એફએચડબલ્યુ દ્વારા આ કામગીરી ચાલી રહી છે. ઓર જ્યાં પે પાણી કલેક્શન કરવામાં બી આવી રહ્યા છે અને બેક્ટેરિયોલોજિકલ માટે મોકલવામાં આવે છે આપણા પીડીયુ માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટ, જેની રિપોર્ટ આવે, અગર સારી આવે તો ઠીક હે, અગર સારી નહીં આવે તો ત્યાં પણ કામગીરી કરવામાં આવે છે. આ રીતે આ કામગીરી ચાલુ છે.
હું ડૉક્ટર પીકે સિંહ, ઇન્ચાર્જ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત રાજકોટ. આજરોજ જિલ્લા પંચાયત રાજકોટના ચૂંટેલા તમામ સદસ્યશ્રીઓ ની મિટિંગ માનનીય જિલ્લા પંચાયત પ્રમુખશ્રીના અધ્યક્ષતામાં, જેમાં મારા જિલ્લા વિકાસ અધિકારી શ્રી પણ હાજર હતા. એ તમામ સભ્યોને ભારત સરકાર અને રાજ્ય સરકારની જે વિવિધ યોજનાઓ છે આરોગ્યલક્ષી, એના માટે એક સેન્સિટાઇઝેશન વર્કશોપ રાખવામાં આવેલ હતા અને લગભગ 2 કલાક સવારે 11 બજેથી લઈ 1 બજે સુધી આ મિટિંગ ચાલ્યા. તમામ લોકોના પ્રેઝન્ટેશન કરવામાં આવી, જેથી કે સમાજના પ્રતિનિધિ તરીકે જિલ્લા પંચાયતના સદસ્યશ્રી અને મારા આરોગ્યની સ્થાનિક કામ કરતા કર્મચારીઓ સાથે મળીને લોકોની જીવનમાં સુખાકારી થાય અને મુશ્કેલો જે હોય એના દૂર કરીએ, એના માટે વર્કશોપ ગોઠવવામાં આવેલ હતા. અને સાથે સાથે આપ જાણે છો કે ચોમાસાના ઋતુ ચાલુ થઈ ગયેલ છે, તો ચોમાસા દરમિયાન શું શું સાવચેતી રાખવું જોઈએ, પ્રજાના વચ્ચેની પ્રચાર પ્રસાર થાય. દાખલા તરીકે મચ્છરના ઉત્પત્તિ સ્થાનો ઉપર કઈ રીતે નાબૂદ કરીએ, લોકોના જનજાગૃતિ લાવીએ, એ વિશે video પણ બતાવવામાં આવી અને ચર્ચા કરવામાં આવી. જે પણ નવી યોજનાઓ છે રાજ્ય સરકારની બે યોજનાઓ, જેમાં અતિ જોખમી સગર્ભા માતાઓ, જેના ફક્ત સિવિલ હોસ્પિટલ રાજકોટમાં લાવીને ડિલિવરી કરાવીએ અને ડિલિવરી પછી ટોટલ 15,000, 5,000 ડિલિવરી પહેલાં અને 10,000 ડિલિવરી પછી 7 દિવસ રોકાય તો, જેથી કે એની કોઈ જોખમ ટાળી શકાય અને કોઈ મુશ્કેલ ના પડે. અને સાથે સાથે નમોશ્રી યોજના, જેમાં કે લાભાર્થીના સીધો 12 12 6-6 હજાર રૂપિયાના મળે, 6,000 રૂપિયા અને બીજા 6,000 અલગ અલગ ડિલિવરીઓમાં, એના માટે જાણકારી આપવામાં આવી. અને ચૂંકિ તમામ જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ પીએચસી ઉપર જે જાસ હોય છે, જન આરોગ્ય સમિતિ, એના પ્રમુખ તરીકે સરકારે એપોઇન્ટ કરેલા છે, તો એ લોકો પણ વ્યવસ્થિત મિટિંગ ચલાવે અને પોતાના વિસ્તારના પીએચસીના વિસ્તારોમાં તમામ યોજનાઓના સહી સહી અમલવારી થાય એના માટે સેન્સિટાઇઝેશન વર્કશોપ રાખવામાં આવેલા.
હું ગૌરાંગ ઉપાધ્યાય, જિલ્લા મેલેરિયા અધિકારી, રાજકોટ. હાલમાં ચોમાસાની ઋતુ શરૂ છે, વરસાદ આવી રહ્યો છે અને આ વરસાદના વાતાવરણમાં મચ્છરના જીવનને અનુકૂળ એવું વાતાવરણ થવાના કારણે મચ્છરની ઉત્પત્તિ ખૂબ વધતી હોય છે અને મચ્છરથી ફેલાતા રોગો મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયાનો ફેલાવો થતો હોય છે. તો આ ફેલાવો અટકાવવા માટે આપણે મચ્છરની ઉત્પત્તિ અટકાવીએ એ સૌપ્રથમ ઉપાય છે અને સહેલો ઉપાય છે. તો પાણીના ભરાવા આપણે દૂર કરીએ, ખાડા ખાબોચિયા હોય ત્યાં માટી પુરાણ કરી દઈએ અથવા પાણી વહેતું કરી દઈએ. ઘરમાં જે ટાંકા ટાંકી કોઠી ગળી ભરીને રાખીએ છીએ એને પણ દર અઠવાડિયે એક વખત ખાલી કરી, ઘસી, સાફ કરી અને નવું પાણી ભરીએ અને મચ્છર અંદર ના જઈ શકે એ પ્રમાણે એને ઢાંકીએ. આ ઉપરાંત જે આપણા ભંગાર સામાન છે કે જેમાં વરસાદી પાણી ભરાઈ રહે છે, પક્ષી કુંડ છે, ગાયોને પીવા માટેની પાણીની કુંડીઓ ભરેલી છે, આ બધી જ વસ્તુઓનો નિકાલ કરીએ અને એમાં ક્યાંય વરસાદી પાણી ના ભરાય એની કાળજી લઈએ. આ રીતે આપણે મચ્છરની ઉત્પત્તિને રોકી શકીએ છીએ. આ ઉપરાંત મચ્છરના દંશથી બચવા માટે આપણે લાંબી બાંયના કપડાં પહેરીએ, પૂરતું શરીર ઢકાય એનું ધ્યાન રાખીએ. મોસ્કીટો રિપલન્ટ અલગ અલગ બજારમાં જે મળે છે એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. સાંજના સમયે ઘરના બારી દરવાજા બંધ રાખીએ, મચ્છરદાનીનો ઉપયોગ કરીએ અને આવા ઉપાયો દ્વારા આપણે મચ્છરથી ફેલાતા રોગો મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયાને ફેલાતા અટકાવી શકીએ અને સમાજની સુખાકારી વધારી શકીએ.